આજે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામો જાહેર થયા છે આમાં ભારતીય જનતા પાર્ટીની ભવ્ય જીત થઈ છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે આ વચ્ચે જુનાગઢમાં વોર્ડ નંબર આઠમાં કોંગ્રેસના નેતાની જીત થઈ છે ને તેઓ વિજય સરઘસ કાઢી રહ્યા હતા આ દરમિયાન પથ્થરમારાનો બનાવ સામે આવ્યો છે જેમાં આમ આદમી પાર્ટી ઉપર આરોપ લાગી રહ્યા છે કે કોંગ્રેસના ઉમેદવારના વિજય સરઘસમાં પથ્થરમારો કરાયો છે અને આને લઈને પોલીસના ધાડે ધાડા ઘટના સ્થળે ઉતારી દેવામાં આવ્યા છે તેમાં જે ઇજાગ્રસ્ત છે તેમનું પણ નિવેદન સામે આવ્યું છે શું સમગ્ર મામલો છે વિગતે વાત કરીએ વૈષ્ણવજન તો તેને કહીએ જે પીર પર

પોતાના કાર્યકરો સાથે વિજય સરઘસ કાઢી રહ્યા હતા જેમાં ચિતાખાના વિસ્તાર જૂનાગઢનો જે વોર્ડ નંબર આઠ ખાતે આવેલો વિસ્તાર છે ત્યાંથી કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓનો વિજય સરઘસ નીકળી રહ્યો હતો એટલામાં તેમના પર પથ્થર મારવાનો બનાવ સામે આવ્યો હતો આ ઘટનામાં પાંચ જેટલા લોકોને ઈજાઓ પણ પહોંચી હોવાના સમાચાર મળી રહ્યા છે આ ઘટનાના કારણે જે ઈજાગ્રસ્ત કોંગ્રેસના કાર્યકરો છે તેમણે કોના પર આરોપ લગાવ્યા છે અને કોણ આકૃત્ય કર્યું છે તે સાંભળી લો તમારું નામ અને શું ઘટના બની આખી વાત કરો તમારું નામ મારું નામ મરમાન છે અમારે

સિકંદર સર્પરાજ બધા હલ્લા વાળા હતા હજી મેમણ હતો પછી ત્યારે બધા હતા અને અમને અચાનક જ ટોળા નો માર મારે છે ત્યારે અમને મારા ભાઈ ઉપર ઈજા થઈ